નવરાત્રીને લઈને ડીસામાં માહોલ જામ્યો. આપ જોઈ રહ્યા છો Central Bharat News. ડીસામાં ગઢવી પાર્ટી પ્લોટમાં નવરાત્રીમાં ખેલૈયાઓનું ગરબા રાસનો તાલ જામ્યો. ગુજરાતીઓનું પ્રિય તહેવાર એટલે નવરાત્રી, જેમાં મા જગદંબાના નવ નવ દિવસ રાસ રમવા આવે છે. જ્યારે બનાસકાંઠામાં આવેલા ડીસાની વાત કરીએ તો ડીસામાં અનેક પાર્ટી પ્લોટો તેમજ સોસાયટીઓમાં ગરબા થતા હોય છે, જેમાં ગઢવી પાર્ટી પ્લોટનો નજારો અલગ જ જોવા મળ્યો હતો, જેમાં ગોવિંદાની હમશકલ એવા મુંબઈ ફિલ્મ સ્ટાર અભિનેતા મહેન્દ્રસિંહ બારોટ પણ પાર્ટી પ્લોટમાં કલાકાર રૂપે આવ્યા હતા અને ઉત્સાહની સાથે ખેલૈયાઓ જોડે ગરબે રમીને સમગ્ર ગઢવી પાર્ટી પ્લોટ ઝૂમી ઉઠ્યું હતું. જ્યારે આ બાજુ ગઢવી પાર્ટી પ્લોટમાં નિસ્વાર્થ ભાવે ખેલૈયાઓ માટે આ આયોજન હસુભાઈ ઠક્કર, દિલીપભાઈ, શેરુભાઈ તેમજ સિદ્ધાર્થભાઈ દ્વારા સુવિધાઓ સાથે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત રિટાયર્ડ ડીવાયએસપી યાજ્ઞિકભાઈ સાહેબ, All India Bureau Chief Bhaveshbhai Bhadiyar, Gujarat ACR Hiteshbhai Gehlot પણ હાજરી આપી હતી અને શોભા પણ વધારી હતી. જેમાં અલગ અલગ ગ્રુપ અને ખેલૈયા દ્વારા ગરબા રમીને સારો પરફોર્મન્સ મેળવનારને આયોજક દ્વારા ભેટ પણ આપવામાં આવી હતી. જ્યારે હવામાન વિભાગની આગાહી મુજબ નવરાત્રિના માહોલ વચ્ચે વરસાદની આગાહી પણ કરવામાં આવી હતી, જ્યારે આપવામાં આવેલી આગાહી પણ ખોટી પડી હતી. જ્યારે નવરાત્રિના 9 દિવસમાં જગદંબાના તહેવારના દિવસોમાં આગાહી મુજબ વરસાદ ન આવતા ખેલૈયાઓમાં આનંદ અને ઉત્સાહ છવાયો હતો. વધુમાં આપણે કલાકારો તેમજ ખેલૈયાઓ જોડે વાતચીત કરીશું, તેનો સંપૂર્ણ નજારો તમને ગ્રાઉન્ડ રિપોર્ટિંગમાં બતાવીશું. ભરતભાઈ માળીની સાથે જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.
નમસ્કાર, સેન્ટ્રલ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફરીથી આજે આપણે ગરબી પાર્ટી પ્લોટની અંદર જે ગરબાનો માહોલ જે જોવા મળી રહ્યો છે, જેની અંદર જે ખેલૈયાઓ આવ્યા છે, જે આનંદ ઉત્સાહની સાથે જે ગરબાનો આનંદ માણી રહ્યા છે અને કલાકારો એક સરસ મજાનો પ્રોગ્રામ લઈને અહીંયા ઉપસ્થિત થયા છે. ગરબી પાર્ટી પ્લોટની અંદર એ ચક્કાજામ કરીને ખેલૈયાઓને સારી એક નોમિનલ ફીસની અંદર જે એન્ટ્રી આપીને એક સરસ મજાનું નિસ્વાર્થ ભાવે જે કામ કર્યું છે તે બદલ આપણે મહેન્દ્રસિંહ બારોટ જે કલાકાર છે ડીસાના નામથી જોડે પણ વાત કરીશું.
અને બીજું, ખેલૈયાનો આટલો બધો ઇન્ટરેસ્ટ એ અમારા કલાકારોમાં ઉમંગ વધારે છે અને અમને તો એટલો ઉત્સાહ થઈ ગયો છે. ખરેખર ડીસાના ખેલૈયાઓ આટલી મસ્તીથી ને આટલી ધમાલથી નાચી રહ્યા છે એ બદલ તો ખેલૈયાઓને એમ કહેવાય કે બોલ મારી અંબે, જય જય અંબે. અને આ બીજી એક સાચી વાત છે, અંબાજીનો જ્યારે નવરાત્રિ હોય અને એમાંય અંબાલાલ પટેલે કરી આગાહી કે ભાઈ, શરૂઆતની નવરાત્રિ તમારે ગરબા નાવા રમવાના અને નાવાના છે, પણ કદાચ અંબાલાલની આગાહી મા અંબાએ ખોટી પાડી અને હજી પણ મા અંબેની આગાહીઓ ખોટી પડે એવી મા અંબેની પ્રાર્થના કરીએ અને અંબાલાલના જે આયુષ્યને તંદુરસ્ત અને મસ્ત રાખે અને અમારા ગરબા બરાબર જબરદસ્ત કરે એવી મા અંબાને પ્રાર્થના. જય અંબે.
સૌને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ.
આમાં એવું છે કે અમે ખરેખર નવરાત્રિ લીધી જ નથી અને આ વખતે નવરાત્રિ કરવાની કોઈ ઈચ્છા નથી, કેમ કે અંબાલાલ પટેલની એવી આગાહી હતી કે ભાઈ વરસાદ આવશે, જેથી કરીને ગામડાઓમાં નવરાત્રિ છેલ્લા 30 વર્ષથી હું કરતો નથી. પરંતુ આ વખતે મારા મિત્ર શેરુભાઈ અને એમના મિત્ર મંડળે કીધું કે ધીરજભાઈ, શું છે, આ વખતે નવરાત્રિ છેલ્લા 2-3 દિવસ બાકી રહ્યા છે, તમે ક્યાંય નથી થયા? મેં કીધું ના, આ વખતે ગામડામાં જવાનું નથી. તો શેરુભાઈ અને એમના મહાકાલ ગ્રુપે અને આરાસુરી ગ્રુપના મિત્રોએ મારા માટે કરીને ખાસ સ્પેશિયલ ડીકે ઓર્કેસ્ટ્રા માટે કરીને ખાસ આયોજન કર્યું કે આપણે ડીસાના ખેલૈયાઓને તમને પણ તમારું મળતર મળી રહે, તમારી નવરાત્રિ બેસાય એવું ના થાય અને ડીસાના ખેલૈયાઓને પણ આપણે ખૂબ જ વ્યાજબી, એકદમ રિઝનેબલ, ખાલી ફક્ત ઓર્કેસ્ટ્રાના પૈસા નીકળી જાય એવા નિસ્વાર્થ ભાવે અમારા આરાસુરી ગ્રુપના મિત્રોએ ખૂબ મજાનું આયોજન કર્યું છે.
Thank you.
તેમને દરેક મિત્રને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
અને કૃષ્ણા બારોટ પણનું જે ગ્રુપ છે, એ બધા ગ્રુપે ભેગા થઈ અને આજે ગઢવી પાર્ટી પ્લોટમાં આ વખતે નવતર પ્રયોગ શરૂ કર્યો છે, એ ખૂબ જ આવકારદાયક છે. વરસાદની આગાહી અને વરસાદનો ભય અને એનો એક માહોલ હતો, તે વચ્ચે પણ એક હિંમત કરી, એ એમની હિંમતને એક બિરદાવા જેવી છે. અને આ એમનો જે નવતર પ્રયોગ છે એ સફળ રહે અને મા અંબા એમને યોગદાન પ્રદાન આપે એવી અંબા માને પ્રાર્થના.
નવરાત્રિની બધા ખેલૈયાઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને વાત રહી વરસાદની, તો વરસાદ.
તહેવાર આપણે મા અંબાના માટે બધા કરે છે અને મા અંબાના અંબાલાલના આ વખતેના અંબાલાલ આગાહી ખોટી પડે એનું મા અંબાનો સાચું પડ્યું. મા અંબાનું જે આપણે કહેવાનું છે આયોજન એ સાચું પડ્યું.
અંબાલાલની આગાહી ખોટી પડી અને ગરબાનું આયોજન સારી રીતે ચાલી રહ્યું છે. અને હવે અંબામાની કૃપા રહે તો અંબાલાલની આગાહી ખોટી નહીં પડે એવી છે અને અમે 8 8 દિવસ વ્યવસ્થિત રીતે ગરબા કરવાના છીએ. આયોજન.
જય માની કૃપાથી ખૂબ સારી નવરાત્રી થઈ રહી છે. ખેલૈયાઓ ખૂબ મજા આવી રહ્યા છે અને મારા કલાકાર મિત્રો સાથે પ્રકાશ કાકા છે, સોનુભાઈ છે, આપણા મયુરભાઈ છે, એ બધા ખૂબ મજા આવી રહી છે અને ખેલૈયાઓ ખૂબ જ આનંદથી ગરબા રમેરા છે. માતા.